તો જય માતાજી, જય ખોડિયારમાં. તો હા મિત્રો, મારા નવા લોકમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધા મજામાં થશો. તો આજે આપણે આવ્યા છીએ માં ખોડિયારમાંના દર્શન કરવા છે. અહીંયા અયાવેજની પાવન ધરતીમાં માતા બિરાજમાન છે. તો હાલો હું માતાજીના દર્શન કરાવું. અને અહીંયા મસ્ત વાતાવરણ છે, એનો આખો વ્યૂ તમને બતાવું. આ પાછળ પાણી ભરેલું છે, તમને ત્યાં જઈને પાણીના મસ્ત એવા વ્યૂ બતાવું, મજા આવે એવું વાતાવરણ છે. તમારા લોકમાં બન્યા રહેજો પાછા. તો અહીંયા અંદર જતા જ રસ્તામાં છે ને બે બાજુ દુકાનો આવે છે, ને શ્રીફળ, સુંદડી, માળા, આવું બધું જે જોતું હોય મળે. હા, તો આપણે મંદિરની અંદર વહી આવ્યા, જે મંદિરનું પ્રાંગણ છે. મસ્ત એવો સંયો, ઉપર પાણી દેખાય છે, માથે ડુંગરો છે અને આ છે માતાજીનું મંદિર. જેમ તમને માતાજીના દર્શન કરાવું. આ માતાજીનો જન્મદિવસ કાલે હતો ને એટલે હવન હતા હો જયા. હા, કાલે હવન હતા. હમ. આ લીમડાની આ એક ડાળ મીઠી છે એમ કે લોક માન્યતા છે કે આ માતાજીના મંદિર ઉપર જે ડાળ ગઈ ને લીમડાની, એ મીઠી છે. અને આ મંદિરને કાલ બહુ મસ્ત શણગારેલું હતું ને આજ પણ મસ્ત શણગારેલું છે. તો તમને અંદર માતાજીના દર્શન કરાવું. અમે ફેમિલી સાથે આવ્યા છીએ બધા દર્શન કરવા. આરા રૂહી, વેદિકા, મસ્ત શણગારેલું છે ને મંદિર. તો જય માતાજી, જય ખોડિયારમાં. મસ્ત શણગારેલું છે મંદિર. હલો, થોડી વૈજ્ઞાનિક કરા બધા. જય માતાજી.
અહીંયા પણ માતાજી છે. અહીંયા માતાને હિંડોળામાં બેસાડેલા છે. જય ખોડિયારમાં. ચાંદીની મગરું છે. એટલા જણા આવ્યા છે માતાજીના દર્શન કરવા. અહીંયા કાંઈક મુખ છે જે આદિત્ય પરમાર નવઘણના શાળા કરીને છે, એની કાંઈક માન્યતા છે. આ ફોટા દર્શાવવામાં આવી છે. આ વીર રાજા નવઘણ જુનાગઢના રાજા છે. અને હિન્દવા પીર પીઠડા પીર બાપુની હોડ કહેવાય, સમાધિ કહેવાય. જો મોકો મળે તો એકવાર અહીંયા આવે, જરૂર ને જરૂર દર્શન કરવા આવજો. હમણાં તમને પાણીનો વ્યૂ બતાવું, એટલું મસ્ત છે ને કે એની કઈ સીમા નથી. અને પોલપા પાછળ ડુંગર છે, પાણી એટલું મસ્ત છે ને. તો ફેમિલી આ નખરો આનંદ આનંદ ને આનંદ જ થાય છે. તમને બધો વ્યૂ બતાવું, મારા લોકમાં બન્યા રહેજો. અહીંયા અન્ન ક્ષેત્ર ચાલુ છે. અહીંયા ફોનમાં ફોટા શૂટિંગ હાલે છે અમારે નાના મુંડાનું ને મોટાનું. તો અહીંયા કેટલી ખાંભ્યું છે દાદાની. ને અહીંયા પરમ પિતા મહાદેવ વિશ્વનાથ શંકર ભગવાનનું મંદિર છે. હર હર શંકર. શ્રી મહાકાળી માતા. અહીંયા છે કાલ ભૈરવ દાદાનું મંદિર. દાદાને લીંબુના હાર ચડાવવામાં આવ્યા છે. જય દાદા. સાઈડનો થોડોક નજારો દેખાડું. પાછળ ડુંગર, નદી, પાણી. અહીંયા માતાજીનું નામ લખેલું છે અને કેટલાય માણસો અહીંયા દર્શન કરવા આવે છે, દર્શનાર્થીઓ. મોટા વિશાળ લીમડાના વૃક્ષ છે. આજુ રહેવા જમવાની બધી સુવિધા છે. અને અહીંયા ફોટોગ્રાફી બધા કરે છે, શૂટિંગ કરે છે, કારણ કે મસ્ત પાણી છે પાછળ. પેલી થોડોક દરિયાનો વ્યૂ બતાવું. દરિયો નહીં છે, કઈ નદી કે વિશાળ પાણી પીર્યું છે. આ ડુંગર છે. પેલા અહીં જાળી નહોતી મારેલી, પણ કોઈ ઘટના ન ઘટે ને એટલે જાળી કરી નાખી પાણી આડી, કોઈ પાણી પડી ન જાય ને એટલે. અહીંયા માતાજીનું મસ્ત નામ લખ્યું છે, આ શ્રી ખોડિયાર અયાવેજ. આ બધા ફોટા શૂટિંગ કરે.
અહીંયા પાછળ શેત્રુજી નદી છે જે વિશાળ ભરેલી છે. આ પાણી બહુ મીઠું નથી, શેષ ખારા જેવું છે. અને પેલો પાછળ ડુંગર દેખાય ને એ હસ્તગીરી ઝાળિયા છે. એની માથે બોતેર મૂર્તિઓ છે આદિદેવની. અહીં થોડો પાછળનો તમને નજારો દેખાડું, મસ્ત છે નજારો. આ પીવાનું પાણી છે. અહીંયા તે રસોડા ચૂલા ને એવું છે, એટલે રસોડા થતા હશે. અને અહીંયા થોડુંક વિશ્રામ ગૃહ જેવું છે, માણસો અહીં વિશ્રામ કરતા હશે. અહીં પાછળ નદી ભરેલી છે, પાણી શેત્રુજી નદીનું. જ્યારે બહુ પબ્લિક આવતું છે ને ત્યારે અહીંયા પણ જમણવાર રાખતા હશે, કારણ કે અહીંયા પાણીનું બધું વ્યવસ્થા કરેલી છે. મંદિરની આ બાજુ પણ પાણી ભરેલું છે. અહીંયા હવે તમને મોટાની મજા નથી આવી ને એટલે આ બે નાની મૂંડીઓની મજા આવી ગઈ છે. મજા પડી ગઈ ને? ના દર્શન કરીને હવે ઘર ભણે નીકળી જાય. એ લીંબુ છે ને કે બોર, એ કાળ ભૈરવ દાદા છે. કાળ ભૈરવ દાદા ને લીંબુ ચડે ને તા સોડી કે બોર. બધા બહુ શ્રદ્ધાળુ અહીં દર્શન કરવા આવે. વાતાવરણ એકદમ સ્વર્ગ જેવું રહ્યું ને. અહીંયા ત્રિશુળ માનતાઓના ખોડવામાં આવ્યા છે. આ હિંડોળામાં ખોડિયારમાં બેઠા છે. તો હા મિત્રો, જો તમને મારો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો. ને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.